બોટાદના હડદડથી કાનીયાડ ગામને જોડતા માર્ગ પર આવેલો સિત્તેર વર્ષ જૂનો પુલ ગમે તે ઘડીએ ધરાશાયી થઈ શકે છે. બ્રિજની હાલત જોઈને જ તમને અંદાજ આવી જશે કે બ્રિજ કેટલી હદે જોખમી બની ગયો છે. સ્લેબમાંથી પોપડા ખરી પડતા સળિયા દેખાઈ રહ્યા છે. પ્રોટેક્શન વોલ પડવાની તૈયારીમાં છે. ઠેક ઠેકાણે પ્રોટેક્શન વોલમાં તિરાડો પડી ગઈ છે. આજ બતાવે છે કે અહીંથી નીકળવું એટલે જીવને હાથમાં રાખવો. આ ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીંથી ભારે વાહનો પણ પસાર થાય છે. લોકોની એક જ માંગ છે કે અહીંયા નવો પુલ બનાવવામાં આવે.
અને પુલ હાવ જર્જરિત થઈ ગયો છે. કોઈ મોટી દુર્ઘટના બને એવો પુલ થઈ ગયો છે. તો જે જેથી ઝડપી અમને નવો પુલ અને મોટો પુલ બનાવી આપવા અમારી માંગણી છે કે જેથી કોઈ મોટી કોઈ દુર્ઘટના ન બને અને કોઈ જાનહાની ન થાય એ માટે.
અને હાલની પોઝિશનમાં આજ સવારમાં લોડિંગ વાહન ચાલવાથી તે પુલ તૂટી ગયો છે અને જર્જરિત હાલતમાં છે, તો નવો પુલ કરવાની માંગણી. પચીસ ત્રીસ ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે.
અને વાહનોની અવર જવર કેવી રહેતી હોય છે?
અહીંયા માર્કેટિંગ હોવાથી વાહનની અવરજવર આખો દિવસ ચાલુ રહેશે.